હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી જે હાલ પ્રગતિમાં છે એને લઈને જે વિદ્યાસહાયક ભરતીનું સ્કેડ્યુલ જાહેર થયેલું હતું એ પ્રમાણે આજરોજ તારીખ ત્રીસ પાંચ ના રોજ જે ધોરણ છથી આઠનું ફાઇનલ મેરિટ લિસ્ટ અને ફર્સ્ટ રાઉન્ડનો કોલ લેટર જે જાહેર થવાની વાત હતી એના બાબતને લઈને આજની અગત્યની અપડેટ છે. ઉમેદવારો જો ખાસ સૂચના છે એના સંદર્ભમાં વીડિયો લઈને આવે છે. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલ Skyfinity Educareને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને આપણા મિત્રોને શેર કરશો, જેથી કરી આવનારા આવા તમામ ભરતી પ્રક્રિયા, શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક બાબતોને અને એજ્યુકેશનલ કન્ટેન્ટ રિલેટેડ આપણા વીડિયો તમારા સુધી સરળતાથી પહોંચતા રહે. મિત્રો, તો વિગતે વાત કરીએ તો વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે અગત્યની સૂચના. મિત્રો, વાત કરીએ તો જે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના ઉમેદવારોનું ફાઇનલ મેરિટ તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં તેમજ તારીખ પાંચ છ બે હજાર પચીસથી જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવાનું સંભવિત આયોજન અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું, જેમાં નીચે મુજબનો ફેરફાર કરવામાં આવેલ છે. મિત્રો, જે છે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયેલ S C A four six two one oblique two zero two ફાઇવમાં ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો સંદર્ભે પિટિશનરોની રજૂઆત સંદર્ભે જરૂરી નિર્ણય લેવા સારું નામદાર કોર્ટના આદેશ થયેલ છે. તેમજ અત્રેની કચેરીને પણ આ સંદર્ભે મળેલ રજૂઆતો અનુલક્ષીને ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો જો તેવી કોઈ લાયકાત ગુણ સ્વેચ્છાએથી દૂર કરાવવા ઈચ્છતા હોય તો સમિતિનું જે આ ઈમેલ આઈડી છે V S B help two zero double two at the rate Gmail dot com પર ઈમેલ કરી સામેલ જે નીચે નમૂનો છે એમાં પોતાની વિગતો પાંચ છ બે હજાર પચીસ સુધી મોકલી શકશે. આ સંદર્ભે પાછળથી જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવી બાબત સમિતિના ધ્યાન ઉપર આવશે તો નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે મિત્રો, જે જ્ઞાન સહાયક જે જ્ઞાન સહાયક તરીકે જોબમાં ચાલુ હોય અને કોઈ રેગ્યુલર અભ્યાસ મોડની કોઈ ડિગ્રી લીધેલી હોય અને એના માર્ક્સ જો ઉમેરેલા હોય તો અહીંયા એ ઉમેદવાર મિત્રો અહીંયા જે આપેલ છે એનું ફોર્મેટ નીચે એ પ્રમાણે ઈમેલ કરી અને તમે એ ગુણ સ્વેચ્છાએથી દૂર કરાવી શકશો. એ બાબતનું આ એ સૂચના છે. બીજી એક અગત્યની સૂચના કે ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના ઉમેદવારોનું જિલ્લા પસંદગી કાર્યવાહી તારીખ પાંચ છ બે હજાર પચીસની જગ્યાએ નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચની હાલ ચાલી રહેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ શરૂ કરવામાં આવશે. એટલે મિત્રો મિત્રો જે હાલ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમની પ્રાથમિક વિભાગમાં જે પ્રગતિમાં છે ભરતી પ્રક્રિયા, એ ધોરણ એકથી પાંચની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ જે જે છે એ જિલ્લા પસંદગીની કાર્યવાહી ધોરણ છથી આઠ માટે કરવામાં આવશે. ઉપરોક્ત પ્રક્રિયા પૂર્ણ થયેથી ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છથી આઠની ફાઇનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો આ હતી મિત્રો આજની અપડેટ. આવી જ અપડેટ માટે જે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. વધુમાં જે ફોર્મેટ છે ઉમેદવારોને સભ્ય સચિવ ગુજરાત પ્રાથમિક શિક્ષણ જ્ઞાન સહાયકની બાબતનું, તો એ પણ ફોર્મેટ અહીંયા આપેલું છે. એના અનુસંધાનમાં ઉમેદવારો જે જ્ઞાન સહાયકવાળી વાત છે એ અહીંયા ઈમેલ કરી શકે છે. આ ફોર્મેટ છે. તો જે અગત્યની અપડેટ હતી આજની વિદ્યાસહાયક ભરતી સંદર્ભે ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ માટે, કે જે આજરોજ ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ થવાનું હતું અને પાંચ છ બે હજાર પચીસથી જે ધોરણ છથી આઠની જિલ્લા પસંદગી કાર્યવાહી શરૂ થવાની હતી, એ હવેથી હવે મિત્રો ધોરણ એકથી પાંચની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ શરૂ થશે, એનું એફએમએલ આવશે અને જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ થશે. આ હતી મિત્રો આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો. ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને શેર કરશો, આપના મિત્રોને શેર કરશો, લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.